કયો વિસ્તાર છે ને અહીંયા શું સમસ્યા છે?
આ યાકુતપુરા ચોરા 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 વિસ્તાર છે. અહીંયા જે આજે તમે નોર્મલી આ પાણી જોઈ રહ્યા છો ગંદુ, એ ચોમાસાનું કે વરસાદનું નહીં, બટ આ પંદર દિનથી પંદર દિવસથી પૂરી આખી ડ્રેનેજનું જ પાણી નીકળે છે. પાણી આખું બધું આ જે જેટલું પણ તમને જોવાય છે, આ બધું ગટરનું પાણી છે, એટલે ડ્રેનેજ લાઇનનું જ પાણી છે. અને કોર્પોરેશનની પંદર દિવસથી કન્ટિન્યુ રજૂઆત થઈ રહી છે, તો પણ અહીંયા કામ થતું નહીં.
એટલે તમે કોર્પોરેશનમાં અરજીઓ આપી છે, ફરિયાદ કરી છે?
અરજીઓ આપેલી છે અમે, હું આ મેં આપેલી છે, બીજા ભાઈઓ અહીંયા જે રહે છે એ લોકોએ આપેલી છે, એનું કોઈ નિકાલ આવતું જ નહીં. અહીંયા દર પંદર દિવસ મહિનામાં આવું ગટરનું ડ્રેનેજનું પાણી નીકળ્યા જ કરે, કોઈ અહીંયા સમાધાન થતું જ નહીં આ વસ્તુનું. આખા મુસ્લિમ વિસ્તારોમાં જેવું કે અહીંયા લઈ લો કે ફતેપુરા લઈ લો, આ પાછળ ટોળા પાછળ લઈ લો, અંદર અજબડી મિલ લઈ લો, કોઈ ધ્યાન, ખાટકીવાળા લઈ લો, તમે ખાનગા મોહલ્લા લઈ લો, કોઈ કોર્પોરેશન મુસ્લિમ વિસ્તારમાં ધ્યાન આપવા તૈયાર જ નહીં.
અગર તમારો આ સમસ્યા હલ નહીં થાય તો તમે શું કરશો?
આપણે ઉગ્ર આંદોલન કરીશું. એનું રીઝન છે કે અહીંયા યાકુતપુરામાં આ વસ્તુથી તો કંટાળી જ ગયા છે. જો સાહેબ, એટલા કંટાળી ગયા છે ને કે પૂછો નહીં, કેમ કે નાના નાના ભૂલકાઓ રમે છે, આ બીમારીઓનું ઘર છે. આ ચોમાસામાં ડેન્ગ્યુ થાય કોઈને કે ટાઇફોઇડ થઈ જાય, મચ્છરીઓ, બીમારીઓ એટલી બધી છે, આ પાણીના લીધે નીકળી બાળકો બીમાર પડે છે.
શું નામ તમારું?
મારું નામ પઠાણ મોહસિન.
याकुतपुरे में आठ दिन से गटर का पानी, एक हफ्ते से पानी भरा हुआ है। यहाँ कोई कंप्लेन की सुनवाई नहीं हो रही है। हम लोग इस पानी से बहुत परेशान हैं। ये कोई बारिश का पानी नहीं है। हम लोग मुस्लिम एरिया में कोई सुनवाई नहीं होती है। हम लोगों को नमाज़ पढ़ने के लिए आके उससे बचना होता है गंदे पानी से, उस चीज़ की भी कोई सुनवाई नहीं हो रही है। बच्चे बीमार हो जाएंगे, हम किसके पास लेके जाएंगे? छोटे बच्चे हमारे घरों में, हम किसके पास लेके जाएंगे? बोलते हैं कि एक कॉल पे सब काम हो जाएगा, ऐसा कुछ नहीं होता है। बराए मेहरबानी आके सबको साफ करिए।
ये विસ્તાર का નામ ક્યાં હે?
याकूतपुरा विस्तार।
આપકા નામ?
मेरा नाम कहकशा वाजिद अली शेख।